સમગ્ર દેશમાં નવરાત્રિ ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રિ દરમિયાન ગુજરાતમાં ગરબા મહોત્સવનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. ગરબામાં પણ કલાનગરી વડોદરા આગવી ઓળખ ધરાવે છે. વડોદરામાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવની શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
બીજે દિવસે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ ઉત્સવ જે બીઆરજી ગ્રુપ દ્વારા સરસ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે.
અને કવિ હૃદય એ જ મોર, એ જ ખીચું, એટલે જ ભાગ્યે જ સાંકળી.
આજે માતાજીના મંગલ આરતી કાર્યક્રમમાં ભાગ લેવાનો મને તક મળ્યો, આપણા સૌભાગ્ય માનીએ છીએ. અને સમગ્ર શહેરમાં
સૌ ખેલૈયાઓને વિનંતી છે,
નવરાત્રિની ઉજવણી ખૂબ સુંદર રીતે વડોદરા જે સંસ્કાર નગરી, ઉત્સવ નગરી વડોદરામાં સરસ રીતે થઈ રહ્યું છે અને સુરક્ષાના દૃષ્ટિએ આપણે તમામ વ્યવસ્થાઓ ગોઠવી છે.
આપના બેચીસ પહેરીને જ ફરવાનું છે, સૂચનાઓનું પાલન કરવાનું છે.
મને વિશ્વાસ છે વડોદરાના ધાર્મિક શ્રદ્ધાવાળી જનતા અને ઉત્સવપ્રિય જનતા આ દસ દિવસની ઉજવણીનું શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાશે અને માતાજીના આશીર્વાદથી બધું શાંતિપૂર્ણ તરીકેથી, સુંદર તરીકેથી સંપન્ન થશે એવું આપણે અપેક્ષા છે.
ગરબા રમતી વખતે શૂઝ પહેરવાના નથી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવાનું છે.
સર, આપ પણ ગરબાની રમઝટ માણશો?
ત્યારે વડોદરાના ત્રીસ લાખ દરેક નાગરિકો
તમને સૌને જણાવતા આનંદ થાય છે કે હોકો છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સાથે
નવરાત્રિ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે કોઈને કોઈ રીતે. આપણે પોલીસ મુખ્ય મથક ખાતે પણ આપણે કાર્યક્રમનું આયોજન કરી છે. દરેક પોલીસ અધિકારી, કર્મચારી સુરક્ષાના સાથે સાથે આપણા પરિવારના એક સભ્ય તરીકે, સમાજના એક સભ્ય તરીકે આપણે પણ પાર્ટિસિપેટ કરી રહ્યા.
એક સરસ ચેલેન્જ જેનું નામ છે.